Gujarat માં રાજકોટ સહિતના સ્થળોએ સર્જાયેલ અગ્નિકાંડના બનાવો ફાયર સેફટીના અભાવે બન્યા હોય, જેની તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ 4 સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉનમાં ગેરકાયદેસર અને જોખમી રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સંગ્રહ કરવામાં આવ્યો છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી મિક્સ સોલ્વન્ટ પ્રવાહી ભરેલ 334 નંગ બેરલ મળી આવ્યા હતા. પોલીસે કુલ 22.15 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલામાં જરૂરી લાયસન્સ અને ફાયર સેફટી વિના જોખમી રીતે રસાયણ રાખવા બાબતે જીઆઈડીસીમાં ગોલ્ડન પોઈન્ટ પાસે આવેલ રોયલ રેસિડેન્સીમાં રહેતા માધવરામ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારી વિરુદ્ધ એસઓજી પોલીસે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી.
આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન 334 જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અને અધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં 55,000 જેટલો, 55,000 લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક જે કેમિકલનો પ્રવાહી જે જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.